રામ રામ.
રામ રામ.
મારા વાઘેલા વંશની મેલડીના રામ.
રામ મારી રામ.
સારું કરશે મારો ભગવાન, મારો રામ હવનું સારું કરશે એવા આશીર્વાદ આલું છું.
રામ.
મારા મેલડીના રામ રામ ને રામ.
રામ મારી રામ.
સલાહકાર છું, સલાહ આલું છું. જેવી સલાહ આલું લોકોએ જોઈ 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 લોકોએ સમજ લીધી, શીખ લીધી અને લોકોને જાગૃત કરવા છે મારા વાઘેલા વંશની મેલડીને. એટલે એવી સલાહ આલું છું, એવી શીખ આલું છું, કેવા જાગૃત કરવા છે કે કુળના દીવા સિવાય ત્યાં જગતમાં મલક ફરશો, ગમે તે કરશો, કુળના દીવા સિવાય તારણહાર તમારો એ જ છે અને એ જ સારું કરશે, એના સિવાય સારું બનવાનું નથી. કુળના દીવાને પકડો ને એવી શીખ ચમ આલું છું કુળના દીવાને કે માસી માસી જોડે જાતા હોય ને તો કોઈ જાય નહીં, માસી માસી આશીર્વાદ નહીં હાલે, માસી સારું નહીં કરી દે, રોતા સાના નહીં રાખે માસી, એ રાખશે કુળનો દીવો. એટલે એવી શીખાલું છું. તો જગ્યાએ જઈ જઈ ગમે તે જગ્યાએ ગમે તે અઢળક જગ્યાએ જતા હોય ને તો એવી શીખાલું છું કે જ સારું કરી દે. ઘર પકડીને બેસી જાય લોકો એના કુળના દીવાના મટે કે કુળનો દીવો સારું કરી દે, જગત હું જગતની માતા હું સારું કરી દે, જગતની માતા એવું જગતના કરે રહી, અમારે તો અમારી કુળની માતા કરે સાચું. હે, આવી જ લોકોને શીખાલીને આવું એમને એવો વિચાર થાય ને એવું એમને અંદર હૃદયથી એવો ભાવ જાગે ને, કુળનો દીવો જ કુળનો દીવો સારું કરી દે, જગતની માતા હું સારું કરી દેવાની, એવી અંદરથી એવી ભાવના થાય, એવો હૃદયથી પ્રેમ જાગે ને કુળના દીવા માટે, તો એમને અડધું દુઃખ મટી જાય મારા મેલડીના રામ. અને જે હા, એક સૂચન પણ આલીશ કે જે લોકો નંબર લખાવે છે, નંબર લખાવેલા છે, આવે છે પૂછપરછ માટે, ખાસ સૂચન છે, નંબર લખાવતા હોય એના માટે, લખાયેલા હોય એના માટે, બંને માટેની વાત છે. મારા વાઘેલાના રામ વાઘેલા વંશની મેલડી છું, તેની માતા છું કે મારા પાસે કોઈ આવતા હોય નંબર લખાવવા માટે, પૂછપરછ કરવા માટે, તો પેલું કુળનો દીવો, કુળના દીવાન પૂછવું હોય તો જ આવજો, ને નંબર ના લખાવો. એવી વાત કે એવો કોઈ જવાબ નહીં મળે મારી પાસે. ગમે એવી વાત કરવી હશે ને તો કુળના દીવા સિવાય હું જવાબ નહીં આપું. કુળના દીવાની, કુળનો દીવો રાજી કરવા માટે, કુળનો દીવો અડવો હશે સડવો કરવા માટે આવવું હોય ને તો જ મારા પાસે નંબર લખાવજો મારા સેવકને, નકર નંબર ના લખાવતા.
હા, એ સૂચન છે દીકરા. અને કોઈ આવતા હોય ને જતા હોય ને કે અમે તો આવીએ છીએ માતાજી જોડે ને હવે બીજું બીજું કહેશે, બીજું કહીશ પણ ચારે તમારો કુળનો દીવો તમે મારી પાસે આવો, મારી ગાર્ડિયન, તમારો કુળનો દીવો તમે રાજી ના કરી શકો ને તો પાછા આવતા પણ નહીં. તમારો કુળનો દીવો રાજી નહીં થાય ત્યાં સુધી હું રસ્તો નહીં બતાડું. મારી ગમે એટલા ધક્કા ખાશો તોય, ગમે એટલી વાર આવશો ભાડા બગાડી બગાડી કે માતાજી હવે કાંક કહેશે, હવે કાંક કહેશે. મારા મેલડીના રામ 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 રામ. એટલે જ કહું છું કે તમારો કુળનો દીવો રાજી નહીં થયો હોય ને તો તમે આવશો ને તો તમારા કુળના દીવાનું જ બતાડીશ. કુળનો દીવો રાજી કરો, કુળનો દીવો રાજી કર્યા પછી મારી પાસે આવો. મારા ઝાંપડીના રામ છે. હું એક ધાણુના ટોડાની જહું ઝાંપડી માતા, મારા ઝાંપડીના રામ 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 રામ. રામ રામ. હું એક ઝાંપડી માતા, ધાણોના ટોડાની ઝાંપડી જહું માતા છું ભાઈ. કોને સારું કહું છું, શીખ આલું છું, શીખ આલતી રહીશ. એ જે લોકો આવતા હોય છે ને તો કુળનો દીવો રાજી ના થાય ને, કુળનો દીવો ત્યાં સુધી મને ખબર છે બધું બેકાર છે, ગમે તે તમને બતાડી દઈશ ને કે આ નડે છે ને પેલી માતા નડે છે ને, પણ એને ઊભું રાખવા, એને ગુચ્છે થયેલી હોય ને, ગુચ્છે થયેલી બહારની કોઈ પણ દેવ હોય, ગમે તે હોય, અરે તમારા વડીલોની લાવેલી ગમે તે દેવ હોય, પણ ગુસ્સે થયેલી હોય ને તો એનો ગુસ્સો ઉતારવા માટે, એનો ક્રોધ કંટ્રોલ કરવા માટે, એટલે જ કહું છું કુળનો દીવો પેલો રાજી કરજો. કુળનો દીવો રાજી નહીં હોય તો એનો ક્રોધ કમ્પ્લીટ બેસશે નહીં અને એ ક્રોધમાં જ રહેશે. ગમે તે નડવા વાળું દેવ તમને ક્રોધમાં હોય ને, એટલે જ કહું છું. હવે ડાયરેક્ટ તમને દેવ બતાડી દઉં, હું ડાયરેક્ટ દેવ બતાડી દઉં કે આ દેવ છે તમને નડે છે, તો આનું તમે આટલું જઈને કરજો.
બતાવી દઉં તો શું થાય છે કે કુળનો દીવો જ રાજી ના હોય ને તમને ડાયરેક્ટ બતાડી દઉં તો એનો ક્રોધ તો પેલો શાંત કરવો કે ન કરવો? એનો ક્રોધ કોણ શાંત કરે? તમારો કુળનો દીવો. કુળનો દીવો બરાબર હોય ને તો એનું ઊભું રાખી, એનું ઊભું રાખે, એના અવાજ છે, એની સાઈન સિવાય એ તમારા ઘરમાં પ્રવેશ ન કરી શકે, એ બહાર જ ઊભું રાખે. અરે ગમે તે દેવ હોય ને, તમારા વડની લાયેલી ગમે તે 84 ખાતું હોય ને, મલકનું ગમે એવું 84 ખાતું હોય તો બહાર ઊભું રાખે તમારો કુળનો દીવો. એટલે એ રાજી હોય ને તો ઊભું રહે. ને તમે બારે જાઓ ને માતાજીએ શું કીધું હોય ને પેલી નડતી હતી ના નડતી હતી ને કરો ને તમે કરો ને નવા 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 નવ દિવસ સારું લાગે, પછી હતું નહીં નહીં કે માતાજીએ તો કરાય તો પણ ચમ એવું થયું, એવું ના થાય ને મારા મેલડીના રામ, એવું ના થાય ને. એટલે જ કહું છું કુળનો દીવો રાજી કરો ને, કુળના દીવા સિવાય કોઈ ધાર નહીં. એટલે જ કહું છું કુળનો દીવો રાજી કરો, રાજી કરો. કુળના દીવા સિવાય કઈ સેટ નહીં થાય, કશું સારું નહીં થાય, બધું બેકાર છે. ગમે એ જગ્યાએ જાઓ પણ નડવા વાળું દેવને કબજે કરવા માટે તમારો કુળનો દીવો એ જ છે. કુળનો દીવો બરાબર રાજી નહીં હોય તમે બીજું પકડશો તો મેન તમારું થડ, તમારું મોભ, તમારું કુળનું અજવાળું હોય ને એ તમારો કુળનો દીવો, એને રાજી કરો ને તો મલક રાજી થઈ જાય. ગમે તે હોય દુઃખ એ મટાડીને એનો સમાધાનનો રસ્તો એ બતાડે. તમે મારી પાસે આવતા હોય ને તો કુળનો દીવો તમારો રાજી હોય ને ગમે એવું દેવ નડતું હોય ને તો મારી પાસે આવતા હોય ને તો હું કહું કે એ આ માતા નડે છે તમને, આરી માતા દીકરા. પણ એ ક્યારે કહું? તમારો કુળનો દીવો હસીને હોય તો. અને કહેવાનું કારણ ક્યારે કહું હું કે મારા કહેવાથી ઊભી રહેશે એમ ન કહું, એમ ન કહું દીકરા. એનું કારણ કે હું કહું છું ને બતાવું છું ને હવે તમે કરજો એટલે ઊભી રહી જશે. મને એ ખબર હોય તમારો કુળનો દીવો તમે એટલા ઊભો ઊભો હસી રહ્યો છે મારા મેલડીના રામ, તો જ કહું. એ હસતો હોય ને તો એ દેવને 100% હું જાહેર કરી આલું ને તો ઊભી રાખી અને એનું હાવ સમાધાન હાથું કરાવે કરાવે ને કરાવે તો જ હું કહું, તો જ બતાવું, નકે બતાવ નહીં. એટલે જ કહું છું, લોકો કહેતા ચમ કુળનો દીવો, કુળનો દીવો, એટલે કુળનો દીવો. એના સિવાય તો આગળ થઈને હું બોલું ને તો નવા નવા નવ દાડા દીકરા, ચમ કે એનો ગુસ્સો તરત જ ઉતારી દે. એ જાહેર કરું ને એની હારે તમારો કુળનો દીવો એને કહી દે, ગુસ્સો ઉતારી અને એને શાંત કરી અને એને તમારા ઘરે દુઃખના દાડા હોય ને તો સુખના દાડા એ લાવી આલે પછી. એટલે કહું છું કે આવતા હોય ને ગમે તે વ્યક્તિગત અને આવવા માંગતા હોય ને તો પેલો કુળનો દીવો અડવો ના હોય ને, અડવો તો સડવો કરજો.
અને હું કરી આલું કુળનો દીવો સળવો, પણ રસ્તે હડવું પડે. જે કહું એ કુળના દીવાનું પૂછ્યા વગર કંઈ ન થાય, સમય લાગે એના માટે. કુળના દીવાના આટલા વર્ષોથી તમારા વડીલો ગુના કરતા આવ્યા હોય, તમે તમારા વડીલોના ગુનાનું તમે સમાધાન ના કરતા હોય તમારા કુળના દીવાનું, તો એ ચાંથી બોલવાનો? અને તમે પછી ગુના કરો, તમારા નવા ગુના, એટલે બધા ગુનાનું સમાધાન તમે ના કરો. બધું સમાધાન તમે તમારા કુળના દીવાનું કરો ને પછી જ મને પૂછો. મારી કને આવવું હોય ને તો પહેલો રસ્તો તમારા કુળના દીવાનો જ બતાવો કે તમારો કુળનો દીવો રાજી કરાવો, આમ તેમ કરીને તમારો કુળનો દીવો રાજી કરાવો અને તમારો કુળનો દીવો હશે ને પછી જ હું રસ્તો બતાવું દીકરા. અને કોકને બતાવ્યા હશે ને રસ્તા, તો કુળનો દીવો હસ્યો હશે ને ત્યારે કીધું હશે કે આ નડે છે ફલાણી માતાનું આટલું કરજે. કેમ કે કુળનો દીવો હસતો હોય ને તો જવાબ આલું એવો, ને આલું નહીં, હું મેલડી છું. મારો બોલ મીઠાશ ના થાય ને એટલે દીકરા. તેમ જગતને દુનિયાને જાગૃત કરવી છે અને શીખ આલવી છે અને સમજ આલવી છે કે સારું કરી દેશે તમારો કુળનો દીવો અને એનો હસ્ત કરજો, જગત હસતું થાય તમારા ઉપર. જગતની માતા એવું ગમે તેવી તમારા વડીલોનું ચોરાશી ખાતું, અરે રે ચકલા ઉડતા પાડતા હોય ને એવું ચોરાશી ખાતું હોય ને તો એને હસતું કરે ને તો તમારો કુળનો દીવો કરે, કોઈ બહારની જગતની માતા ના કરે, બધું ખોટું એના પહાણ પડે દીકરા. એટલે જ કહું છું કે તમારો કુળનો દીવો, એટલે જ એવી સમજ આલું છું, લોકોને ખબર પડે કુળનો દીવો ચમ માતાજી કે કે કરે છે. કુળનો દીવો કહેવાનું કારણ કે કોઈ બહારનું નડે છે, પણ લોકો શું કે માતાજી તો બીજું કઈ રસ્તો જ બતાડતા નહીં, કુળનો દીવો કુળનો દીવો રસ્તો એમ નહીં બતાડતી કે તમારો કુળનો જ દીવો રાજી ના હોય તો ગમે તેવું દેવ નડવા વાળું કરજે, કોણ કરશે અને કોણ રાજી કરશે, કોણ શાંત કરશે? એ કોઈ એના નિવેદની ભૂખી ના હોય કે આટલું નિવેદ કરો ને રાજી થઈ જાય, એમ ન થાય દીકરા. ક્યારે એનું વેણનું વટાવ એનું કરવો પડે. તમારો કુળનો દીવો હસતો હોય ને તો જ રાજી થાય, નક્કી રાજી થાય નહીં. અને એનું કારણ કે જો એ રાજી થઈ અને કહું કે નિવેદ કરજો, કુળનો દીવો નથી હસતો, અને કહું છું કુળનો દીવો હસતો નથી, કુળનો દીવો ક્રોધમાં છે, અને જે બહારનું જે ગમે તે બીજું તમારા વડીલનું લાયેલું દેવ છે એ રખડે છે, એ નડે છે, તો એને કહીશ આટલું તમે કરજો, તો તમે એનું કરો તો એ સારું કરવા જાય. તમે કરો એટલે સારું કરવા જાય, એટલે 9 દિવસ જ સારું કરી દેશે નવા નવા. એનું કારણ કે મેં મુખ્ય હોય ને તમારો કુળનો દીવો એ જ ના હસતો હોય ને એટલે તમારા ઘરે રોજની દુઃખ દાડા દુઃખના દાડા કોઈ દી નહીં જાય. એનું કારણ એ છે ગમે તેવું તમારું વડીલનું ચોરાશી ખાતું હોય ને ઉડતા ચકલા પાડનારું, તો એ તમે કરશો ને તો એ આવીને પછી એને ઊભી રહેશે ને કુળનો દીવો તરત અહીંયા જઈને ઊભી રહેશે. જગતની અંદર તો નથી આવી, હું કુળનો દીવો પેલો છું, તન તો ડોહા લાયા અને તન બેહાડીને પૂજી, અને તને જમાડી એટલે તું રાજી થઈ ગઈ એમ. એની સાઈન વગર કોઈ દાડો કામ ના કરે તમારા કુળના દીવાને. એટલે એ એટલે ને એટલે જ ઊભી રહેશે. એટલે શું થાય? એનું જ થાય ને. રોજનું દુઃખ મટે, આખી જિંદગીનું કે આખી પેઢીનું દુઃખ મટે? તો કેવું છે કે તમને કોઈ રીતની તકલીફ છે ને તમે ડોક્ટર જોડે જાઓ છો દવા લેવા, અને દવા ગળો છો, કેવું છે કે દવા ગળો ત્યાં સુધી સારું, પછી હતું નહીં, ડોક્ટર તમને કે આ કરવું પડશે, આનું આ કરવું પડશે, આમ કરવું પડશે, તો એ નિદાન તો પૂરું કરે ત્યારે તમારા સોલ્યુશન થતું હોય છે ને. એટલે નિદાન આ દેવગતિનું નિદાન છે દીકરા, આ દેવગતિનું ભણતર છે, એવું ઊંધું ભણતર છે કે હળવું છે દીકરા. હે, ચમ કે આનું ભણતર ઊંધું તમે કરો છો, ખબર નહીં પડતી ને એટલે ઊંધું લાગે દીકરા, નક હળવું જ છે. કેમ કે કુળનો દીવો રાજી હોય અને તમે એનું કરો તો એ બધું રોજનું દુઃખ તમારે મટી ગયું. આ જીવન પેઢી તમે એક વાર કરો એટલે તમારે બીજી વાર ન કહેતા અમારે તો આટલા વર્ષથી દુઃખ જ મટતું નહીં, ઓલું કર્યું, પેલું કર્યું, આટલું કર્યું, અને કેટલાય મલકના ભુવા લાયામાં તો હારું જ થતું નહીં. નહીં લોકો કહેતા ઘણી જગ્યાએ કે હારું નહીં થતું, અમારે તો ડોહાને ચેવી માતા બિહાડેલી છે, એ કામ કરતી નહીં. હે, એ કામ નહીં કરતી, પણ એ ચાહી કામ કરવાની, એ બેઠી બરાબર છે, બધું બરાબર છે, પણ તમે તમારો કુળનો દીવો રાજી નહીં કરતા. તમારો કુળનો દીવો ક્રોધમાં છે તમારો, તમારા કુળના દીવાને રાજી કરો તો જગત રાજી થઈ જશે. ત્યાં નંબરની જરૂર ના પડે. તમારો કુળનો દીવો રાજી હોય ને તો કોઈ જગ્યાએ નંબરની જરૂર નહીં પડે. હું મેલડી કહું છું, ત્યાં જવું નહીં પડે તમારો કુળનો દીવો રાજી હશે તો. અને જો જાતા હોય ને તો એટલું સમજી લેજો કે તમારો કુળનો દીવો રાજી નહીં, નહીં, નહીં ને ત્રાસ છે તમારાથી. તમારો કુળનો દીવો જગતનું દેવ દુઃખ નડતું હોય ને તો નડવા દેજો, ભલે નડતું હોય, ગમે એવું હોય તોય. ઉડતા ચકલા પાડવા વાળી તમારા વડીલોની દુઃખ વાળું હોય ને તો એમ કહેજો, તારું સમાધાન કોણ કરાવશે, મારો કુળનો દીવો જ રાજી થવા દે. એટલે પેલો તમારા કુળના દીવાન રાજી કરજો, એને કરજો, ત્યાં જવાની જરૂર નહીં પડે. એનો ક્રોધ શાંત કરીને તમારા ગમે એવું ડોહાનું ચોરાસી ખાતું હશે ને તો એ એનું સમાધાન એ કરાવશે. ડાયરેક્ટ બેહાડી ના દેતા, ન કે તો પછી કહેશો કે બેહાડી તો દુઃખ મટતું નહીં, આમ કરી તો દુઃખ નહીં મટતું. એનું કારણ કુળનો દીવો. એટલે જ હું તમને સલાહ આપું છું ને કે માતાજી હર વખતે જ કહેશે કુળનો દીવો સારું કરી દેશે. એટલે કુળનો દીવો સારું કરી દેવાનું કારણ આ કુળનો દીવો ચમ સારું કરી દેવાનું કહું છું કે ગમે એવું નડતું હોય ને તો એને ઊભું રાખવા માટે કોઈ હું મેલડી ના રાખી શકું. તમારો કુળનો દીવો જગતની અંદર તમારો રખડતો હોય ને બહાર ફરતો હોય ને મઠની બારે, તો તમે બે ઘર થાશો એવું કહું છું મેલડી. હા, મારો મેલડીના રામ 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 રામ.
શીખવું આલી છે, હાચી શીખ આલી છે, હાચી સલાહ આલી છે. સત્યની ગાદીએ ધૂણું છું Vaghela vanshni Meldi. સત્ય રસ્તો બતાવું. સૌ પ્રથમ કુળનો દીવો જ બતાવીશ, બતાવીશ ને બતાવીશ. કેમ કે મારે તમારો કુળનો દીવો રાજી કરી અને આખી પેઢીનું દુઃખ મટાડવું છે. એટલે કહું છું, કુળના દીવાન પકડો. 6 મહિના, 12 મહિના, 2 વર્ષ, 5 વર્ષ સારું નહીં કરવું, આખી જિંદગી સારું કરી દેવા માટે કહું છું. Vaghela vanshni Meldi, સમજ લો ને શીખ લો મારા મેલડીના રામ. મારા માટે નહીં પણ તમારા દુઃખના દાડા મિલીને સુખના દાડા લાવવા માટે તમારા કુળના દીવા રોતો હોય ને તો એને હસતો કરવા માટે કહું છું Vaghela vanshni Meldi. મારા માટે નહીં, તમારા માટે દીકરા. એટલે જ કહું છું કુળનો દીવો ને કુળનો દીવો. કોઈ પણ આવતા હોય ને તો કુળના દીવા પૂછવું હોય ને કુળનો દીવો રાજી હોય, રાજી હોય ને કુળનો દીવો તો આવે નહીં. એ કહું છું તમારો કુળનો દીવો રાજી નહીં એટલે મલકની જગ્યાએ ફરવું પડે છે, ઠેર ઠેર ફરવું પડે છે. તમારી ઘરની માં હોય ને, તમારી માં, તમે એને રોવરાવતા હોય ને, જન્મ આલ્યો હોય, અને તમે બીજે જઈને હારું વાલનો દરિયો માં માં એમ કોઈ દાડો હારું ના થઈ જાય. આવી તો શીખ હોય ને, એવી તો સમજ હોય મારા મેલડીના રામ. એટલે જ કહું છું દેવગતિનું ભણતર આવું છે, તમારો કુળનો દીવો જ છે, એ સારું કરી દેશે. નહીં કહેતા અમે તો આ કરીએ ને પેલું કરીએ છીએ, પણ તમારા વડીલોના ગુના કર્યા એનું સમાધાન કોણ કરશે? એ તો ભગવાનના ઘર જતા રહે ને એનો વેણ એમને ઊભો રહી ગયો છે દેવનો. એનું સમાધાન કરો, એના ગુનાનું સમાધાન કરો. તમારા કુળના દીવાન સૌપ્રથમ રાજી કરો. રાજી થઈ ગયો ને, અરે રે જગતની માતા જોડે નહીં નંબા જવું જોઈએ, અરે મારા જોડે નહીં આવવું પડે. આવું કહું છું મારા મેલડીના રામ. રામ રામ.